Hello guys, welcome to my YouTube channel. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો હું આવી ગયો ફરી આપણા વ્લોગમાં. અને તો આજે તો છે રક્ષાબંધન, એટલે હવે રાખડી બાંધવાની તૈયારી થાય છે. તો મળી પાછા તમને આગળ. અને હવે પિયુબેન બાંધવા માંડ્યા કુછને રાખડી.
આમ તો આમ હાથારું આવે છે. હા, એ હવે બે હાથથી ચોકાવડા, બે હાથથી ચોકાવડા. એમ નહીં, આમ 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 કરી. હવે આમ કરીને આમ ઊંચા આવે ને.
અને પિયુબેન ખોલવા બેસી ગયા એનું ગિફ્ટ, તો એ ખોલે, આપણે જોઈ શું આપ્યું છે કુશે એની ગિફ્ટમાં. અને હવે ઘરેથી રાખડી બાંધીને નીકળી ગયા જડેશ્વર જવા માટે. તો પપ્પા ગાડી હલાવે છે અને હેતુબેન પાછા વચ્ચેથી ડોકાય છે અને કુશને પીયુ પાછળ બેઠા છે. તો મળી પાછા હજી તમને આગળ ધીમે ધીમે આપણે.
જો ભીનામાં પોતે સુઈને મને સુખમાં સુવડાયો જો, હવે ભીનામાં પોતે સુઈને મને સુખમાં સુવડાયો જો, તારા પાલવના છાયા જેવો બીજે મળશે નહીં મૂન છાયો માં, તારા પાલવના છાયા જેવો.
અને હવે આપણે પહોંચી ગયા જડેશ્વર નીચે મંદિરે. તો જાય હવે મંદિર અંદર દર્શન કરી આવી. અને તો હવે આપણે આવી ગયા ફાઇનલી મંદિરે, મેઇન મંદિરે જડેશ્વર. તો હવે જાય ધીમે ધીમે આપણે અંદર પાછા. અને હવે જડેશ્વરથી નીકળી ગયા આપણે ભંગેશ્વર જવા માટે.
હાલીને તો હજી ચડ્યા હોત ચડ્યા હોત તો ઘણા.
હાલીને ચડ્યા હોત તોય એટલી બધી વાર ન લાગે.
તેથી આપણે ગૌમાસીને અહીંથી ચડ્યા હતા.
અને હવે આપણે પાછા ફાઇનલી પહોંચી ગયા છીએ ભંગેશ્વર મહાદેવે. ફૂલ એડવેન્ચર. બાવરા હોરા હો, દીપડો બીપડો ન આવે નકર આપણી દેવાઈ જાય ભાઈ. એક તો અહીંથી ભાગી ક્યાંય હગાઈ નહીં. નીચે જોજે, અહીંયા નીચે જોજે.
કાંટા હે ને, કાંટા રખવાય.
દીપડો બીપડો આવે તો આપણે પછી અહીંથી ભાગવું ક્યાં?
પપ્પાની જોવે.
હા હા, હાલો ફોટા બોટાનું બધું પૂરું કરો, હાલો ફટાફટ.
તું તને ભાઈ દીવ લઈ લે. આ ઉભો રે મારી હાટુ.
પપ્પાની ઓયા ગયા, કુશ કહ્યું ના, પપ્પાની ઓયા ગયા.
હમ ક્યાં હોય નીચે હું લાગ્યું
આમ થઈને જાય, હાલો આમ થઈને.
જવું હે હાચું કા જવું હોય બોલ આમ
ત્યાંથી નથી જવું તમારી, તમને નીચે જઈને જ હવે.
પેલા ગાડી નહીં ચડે ઢારમાં એવો.
વયો જા. પીયું ઊભી રહે, પડીશ બેટા. જય હિતલા ખાવે તારે. એ પીયું પકડો, એ લાવા હાથે પડશે ચંપલ માં, એને આવડતું જ નથી.
રોવે તો આપણે જોવાનું ને પડે તો.
અને હિંચકા ખાવાના જ બધાયને હે. અને ત્યાંથી આપણે ફાઇનલી રિટર્ન થઈને આવી ગયા છીએ કર્તવ્ય જીવદયા કેન્દ્ર.
ઈ મુર્ગો છે, બતક નથી.
હવે કયો હાલ તમે જાય.
નહીં, હમણાં પેલા આદા પૂછી દઉં જવા દે તો જ. જો અહીંથી દેખાય, જો ને કબૂતર ને.
કબૂતર આવ્યા.
જો અહીંયા સસલા ને એવું જો,
કબૂતર પછી નવી સસલા જેવું. અરે ભાઈ મેંદડી ગયો. એ કાચબો, એ કાચબો, કાચબો, કાચબો.
પોપટ ને જો,
કને ભાઈ કાચબો. છોટા સા કાચબા.
હું સટીશ નહીં.
એ એના કરતા મોટો જો. કાના ભાઈ
જો અહીં સસલા રહ્યા.
જો મોરઈ છે એમાં મમ્મી એ રહ્યો.
એ મમ્મી મોર બેઠો. ઈ ભાઈ જો અહીંયા નીચે આવ્યો જો.
માંદા. જો અહીં કાચબા રહ્યા કેટલા બધા, આમ જો અંદર.
એ આ મોટું જો કાચ. મોર બેઠો છે.
આ મોરે જો.
એ કાચબા જો એક વાર જો ભાઈ શિયાળામાં એ હટાવી ગયો.
માંદા હોય ને એને લઈ આવે દવાખાનું છે આ.
ચડે
અહીં જો, અહીં જો, આમાં જો, આમ જો ઉપર.
આ બિલ્લી તો જો. પપ્પા અહીંયા કાચબા.
એ હેતુ, ઈ ભલા હોય, આમ ઉપર જો, અહીં ઉપર, ઉપર દીકુ.
પપ્પા કાચબા જો, કાચબા, કાચબા અહીંયા આવો.
અને તો આવી ગયા આપણે પાછા હવે ડીમાર્ટે. અને ડીમાર્ટેથી પંચાસર ચોકડી બાજુ આવતા રસ્તામાં વચ્ચે મેળો દેખાઈ જાય, તો પાછા આપણે મેળામાં ઘડીક ફરીએ. આપણે પાછા આવી ગયા મેળામાં ફરવા માટે.
તો રહી ગયું હે.
મેળામાં આવીને એક રાઇડ્સમાં ન બે તો મેળામાં આવવાનો મિનિંગ જ છો. એટલે પપ્પા કે હાલો એકાદી રાઇડ્સમાં બે, તો હું, હેતુ અને પપ્પા બ્રેક ડાન્સમાં બેઠા. અને તો આવી ગયા પાછા આપણે મોરબીથી ઘરે.